નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. હજારો કિલોમીટર રેલનો પાટો હોય, રેલવે ટ્રેક હોય, પણ એમાં એકાદ ઇંચનો પાયો જો તૂટી જાય તો આખી ટ્રેન ગબડી શકે છે. મનમાં પણ કોઈ જીવ માટે નાનકડો પણ દ્વેષનો અંશ રહે તો તમારી ગાડી પણ પાટા ઉપરથી ગબડી શકે છે. આચાર્ય અજીત શેખર સુરીજીએ બહુ સરસ આવી વાત કરી છે કે કાળમાં આગળ જોનારો હોય ને એનો એક્સિડન્ટ નડતો નથી, એ પાછળ નથી જોતો, પણ ભૂતકાળ ભૂલનારો જ ભવિષ્યને જોઈ શકે છે. આ વાત સમજી લેવા જેવી છે. ઉદયન રાજાએ ઉપવાસ કર્યા અને એની સાથે એણે એમાં ક્ષમાભાવ પ્રગટ્યો તો બીજો રાજા જે ચંડ પ્રદ્યોત હતા એમને કેદી તરીકે કેદ કરેલા, એમને માફી આપીને છોડી મૂક્યા હતા. આ ક્ષમાપનાનો ભાવ છે બહુ મહત્વનો છે. જૈનોના પર્યુષણ પર્વનો અંત આવવામાં છે. આજે દેરાવાસી પંથની સંવત્સરી છે અને આવતીકાલે સ્થાનકવાસી જૈનોની સંવત્સરી છે અને સંવત્સરીની મૂળ ભાવના એક ક્ષમાપના છે. મિચ્છામી દુક્કડમ કહી એકબીજાને જ નહીં પણ દુનિયાના દરેક જીવોને ખમાવવાની આ સિસ્ટમ છે, બહુ અદ્ભુત સિસ્ટમ છે. અને ક્રોધ અને દ્વેષનો વેરભાવ જ્યાં હોય ત્યાં મુશ્કેલીઓ જાજી હોય છે સાહેબ. કાંટા જોનારાને ફૂલ નથી દેખાતા, બીજાની ભૂલ જોનારાને અન્યનો પ્રેમ પણ નથી મળતો. મારા સાહેબ એક સરસ મજાનો દાખલો આપે છે કે એક ઘર ઉપર લખેલું હતું કે આ વાંચનાર ગાંડો છે. પછી બીજો કોઈ ત્યાંથી પસાર થાય છે અને એ ભૂસી નાખે છે, ને ત્યાં લખે છે કે આ લખનારો લલ્લુ છે. હવે લખનાર વાંચનાર બંને આમ તો જુઓ તો પાગલ છે, પણ આપણે ત્યાં બીજાના કચરા સમાન દોષ યાદ રાખીને દિમાગને તમે કચરા પેટી બનાવો છો. બીજાના દોષ વાંચનાર પણ પાગલ છે. ક્ષમા જેવા આભૂષણને ફેંકી દેનાર અને આચરણને ગલત આચરણને અલંકાર બનાવનારો પણ લલ્લુ છે. એટલે લખનાર પણ લલ્લુ છે અને વાંચનાર પણ લલ્લુ છે. નમ્રતાથી ભૂલમાં ક્ષમા યાચના કરીએ તો, ન કરીએ તો શું અને કરીએ તો શું? તમે જો ક્ષમા યાચના નથી કરતા તો સૂકા શાક જેવા સખત થઈ જાઓ છો અને સખત હોય મળદા જેવું રહે છે. પણ અન્યની ભૂલને જે ક્ષમા નથી કરતા એ બહુ કંજૂસ છે. એ પોતાના જ ઘરમાં પોતાની કબર ખોદે છે. આવી સરસ વાત મારા સાહેબે કરી છે. ઓશોએ પણ ગીતા દર્શનના એક અધ્યાયને સહારે કેટલીક વાતો કરી છે, બહુ મજાની છે. એ કબીરનો એક દોહાની વાત કરે છે, નિંદક નિયરે રાખીએ આંગન કુટી છબાય. એટલે પોતાની નિંદા કરનારને આંગણું અને કુટી પોતા પાસે જ રાખો, એટલે ભીતરનો કચરો જે છે એનું દર્શન થાય એ જરૂરી છે. ભીતર જે છે તે દેખાતું રહે તો ક્યારે કોક દિવસે એનાથી તમારો છુટકારો થશે. બહુ સરસ વાત છે. પણ આપણે શું કરીએ છીએ કે આપણે પ્રશંસકોને પાસે રાખીએ છીએ, અંદર નથી એ બતાવીએ છીએ અને અંદર છે એ છુપાવીએ છીએ. કોઈ તમને ગાળ દે, ક્રોધ આવે તો એને અવસર સમજજો. તમને ખબર તો પડી કે તમારામાં ક્રોધની ભાવના છે, એટલે તમારે ગાળ આપનારને તમે જો ધન્યવાદ આપવાની સ્થિતિએ પહોંચશો તો ભીતર ક્ષમાની શક્તિ વિકાસ પામશે. આ ક્ષમા બહુ પોઝિટિવિટી તમારામાં જનરેટ કરે છે. ક્રોધનો કોઈ પસ્તાવો નથી, કોઈ ક્રોધ માટે માફી નથી. એટલે ક્રોધ થયા પછી પસ્તાવો જે કરવો પડે છે એ તમે ક્ષમા યાચના કરી દો તો પછી પસ્તાવાનો સવાલ આવતો નથી. તમને કોકે ગાળ દીધી અને એમણે ક્ષમા ન માગી તો તમારાને એના વચ્ચે ચક્કાજામ થઈ જાય છે. આ બહુ સીધી સાદી સરળ વાત છે. અને જિંદગી આવા ચક્કાઓનું બહુ મોટું ઝાડું છે. અને જો આ વ્યવહાર અટકી જાય તો બધું અટકી જાય છે, ચક્કાજામ થઈ જાય છે. એ ચક્કાજામ ન થાય એની માટે તેલની લુબ્રિકન્ટની જરૂર છે, નહીંતર તમે અટકી જશો. એટલે માફી માગો, માફી આપો અને ચક્કા ફરી ચાલવા લાગશે. આ ક્ષમા છે ને એ લુબ્રિકેશનનું કામ તમારા જીવનમાં કરે છે, એ બહુ મહત્વનું છે. અને એટલે જ કૃષ્ણએ કહ્યું છે, ક્ષમા હું છું, સત્ય હું છું, ઇન્દ્રિયોને વશ કરવી એ હું છું, મનનો નિગ્રહ પણ હું છું. પણ સૌથી મહત્વની વાત છે કે જબરજસ્તી ક્યાંય ન આવવી જોઈએ.
એ યુદ્ધ છે, તમારા ક્રોધને જીતવો, તમારામાં રહેલા દુર્ગુણોને ઓવરકમ કરી જવું એ યુદ્ધ છે. અને વિદ્રોહ તમે એની સામે, તો ક્યારેક તમારા મન બળવો પુકારશે. એટલે જબરજસ્તી નકામી છે. તમે જોજો કે તમે જ્યારે ઉપવાસ કરો ત્યારે ભોજનની યાદ આવે છે, પણ તમે ભોજન કરી લો પછી ભોજનની યાદ નથી આવતી. આ બહુ મહત્વનું છે કે રસ્તા ઉપર તમે નીકળ્યા હો તો તમારે એ સમજવાની જરૂર નથી હોતી કે મેં કપડાં પહેર્યા છે કે નહીં, પણ તમે જો નગ્ન થઈને રસ્તા ઉપર નીકળશો તો કપડાં જરૂર તમને યાદ આવશે. એટલે આ રીતે બહુ, એટલે મન સાથે લડવાની જરૂર નથી, મન સાથે દોસ્તી કરવાની જરૂર છે, મનને સમજવાની જરૂર છે, તો તમે મનના માલિક બની શકો છો. એટલે ક્રોધ આવે અને તમે જો દબાવશો તો એ તમારી અંદર ઉતરશે, રોમે રોમમાં ફેલાશે અને બીજો કોઈ રસ્તો ગોતી અને એ પ્રગટ થશે, થશે ને થશે.